તો અમે મેસેજ લખતા થઈ ગયા કે પાણી ખરાબ છે, પાણી ખરાબ છે. તેના પાંચ થી સાત દિવસ પહેલાથી ખરાબ પાણી આવતું, તો ત્યાં તમારાથી સરકારને રજૂઆત કેમ ના થઈ એ અમને જણાવો.
બધાને
જો એક વસ્તુ
ના ના ભાઈ, ગુજરાત હાઉસિંગ બોર્ડને લખ્યા તે તમે મૂક્યા, જેટલા તેના જવાબ આવ્યા તેના તમે મૂક્યા. તો તમે આ સરકારને રજૂઆત કરી એના લેટર તમે મૂક્યા હશે ને, તે અમને રાઇટિંગમાં દરેક ગ્રુપમાં કે હમણાં બતાવો.
કાલે જે તમને જે તમને તકલીફો થયેલી છે પાણીના લીધે, સ્કિનનો પ્રોબ્લેમ થયો છે,
ના,
એ આજે નથી
એક
જે બી કાંઈ,
થયું,
સેકન્ડ, એક સેકન્ડ,
ના ના,
આજે નથી થયું.
એક સેકન્ડ.
અમે રજૂઆત થઈ છે, ના ના, રજૂઆત અગાડી થઈ છે, એ લોકોની ટીમ આવશે.
ના ના.
પાંચસો ત્રણ નંબરના ફ્લેટમાં રહું છું, જાતે મકાન માલિક છું. છેલ્લા બાવીસમી જૂને અમે લોકોએ અમારા ગ્રુપમાં મેસેજ નાખેલો કે પાણી ખૂબ ડહોળું આવે છે અને એની સાબિતી મૂકેલી. એ જ સાબિતી મારા હસબન્ડે એમના જે આ લોકો ત્રણ મેમ્બરો છે તેમાંથી જે કોઈ હશે એ ગ્રુપમાં મૂકેલી અને ત્યારે એ લોકોએ એવું કીધેલું કે જીડબ્લ્યુએસએસ ને વાત કરી છે અને કંઈક નિરાકરણ લાવીશું. હવે બીજી વાત કે બાવીસમી જૂન પછી આજે થઈ એકવીસમી એકવીસમી કે કઈ સત્તર જુલાઈ થઈ, હજુ સુધી અમારું પાણી ખરાબ જ આવે છે. અમે પાણી બાબતે બોલીએ છીએ તો એવું કહે છે કે અમે જણાવ્યું છે પાણી આવશે, સારું આવશે, પરંતુ એ લોકોની વાત એવી છે કે એ લોકો ગુજરાત હાઉસિંગ બોર્ડ પાસે સતત છેલ્લા દોઢ થી બે મહિના થયા ત્યારથી ખોટી ખોટી વાતો કરીને ખોટા ખોટા લેટરો લેતા આવે છે અને એ બધા લેટરો જો એ લોકો લઈ આવતા હોય તો મારી એ લોકોને એટલી જ વિનંતી કે તમે સરકારમાં જાણ કરીને આ પાણી ખરાબ આવે છે, ડહોળું આવે છે, એ માટે કેમ કંઈ કરતા નથી અને સરકાર પાસેથી તમે કેમ કંઈક આ વસ્તુ કરાવી શકતા નથી? જો
મારું નામ સુરેશ ભાનુશાલી છે. હું છેલ્લા પાંચ વર્ષથી સરદાર રાઈસ સોસાયટીમાં રહું છું. પાંચ વર્ષની અંદર હજુ સુધી આવું ખરાબ પાણી કોઈ દિવસ અમે જોયું નથી. છેલ્લા એક મહિનાથી પાણી એટલું ખરાબ આવે છે કે એની કોઈ સીમા નથી. અમે ઘણીવાર ઉપપ્રમુખ, સેક્રેટરીને ફોટા મોકલ્યા, એમને વારંવાર કીધું કે સારું પાણી ક્યારે આવશે, પણ એમના તરફથી અમને કોઈ સંતોષકારક જવાબ આજ સુધી આવ્યો નથી. અમે ટીડીએસ થોડા દિવસ પહેલા ચેક કરાવેલું હતું તો નવસો ટીડીએસ બતાવતું હતું પાણી. નવસો ટીડીએસ પાણી એટલે એકદમ હાનિકારક પાણી કહેવાય આપણા સ્વાસ્થ્ય માટે. એનાથી કેન્સર થવાના બી ચાન્સીસ વધી જાય છે. જો આવું જો પાણી એ લો આપણે જી ડબલ્યુ એસ એસ દ્વારા આવે છે તો આ લોકો ફરિયાદ કેમ નથી કરતા? એ લોકો કહે છે કે અમે ફરિયાદ કરી છે, તો ફરિયાદ કરી છે તો આનું નિરાકરણ પાંચ સાત દિવસની અંદર આવી જવું જોઈએ, પણ આજ દિન સુધી એનું બી નિરાકરણ આવ્યું નથી.
फिर दूसरी बात, ये लोग जो अभी बोल रहे हैं कि बारिश की वजह से, मैडम पाँच।